મોદી સરકારની ત્રીજી ટર્મની શરૂઆત થઈ ચૂકી છે, પણ નરેન્દ્ર મોદીએ મન અને મંત્રીમંડળ બંને મોટા રાખવા પડશે, કારણ કે આ ગઠબંધનની સરકાર છે. એમાં મન પણ મોટું રાખવું પડશે, ઘણું બધું જતું કરવું પડશે અને એના ભાગરૂપે મંત્રીમંડળની સાઇઝ જમ્બો બની જાય તો પણ નવાઈ નહીં. નમસ્કાર. સાથી પક્ષોએ એટલે કે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુએ નાક દબાવવાની શરૂઆત કરી દીધી છે. સ્ટ્રેટેજિક કહી શકાય એવી મિનિસ્ટ્રી એટલે કે હોમ, ફાઇનાન્સ, IT, વિદેશ મંત્રાલય, કાયદા મંત્રાલય, રેલવે મંત્રાલય, આ બધી મિનિસ્ટ્રીઓ ભાજપ સ્વાભાવિક રીતે જ પોતાની પાસે રાખવા માગતું હોય છે, પણ એ મિનિસ્ટ્રીમાં સ્થાન મેળવવા માટે સાથી પક્ષો દબાણ કરતા હોય છે અને એ દબાણના ભાગરૂપે બીજી કોઈ વસ્તુ કોમ્પ્રોમાઇઝ તરીકે આપવી પડતી હોય છે, જેમ કે સ્પીકર પદ, જેની ઓલરેડી માગણી નાયડુએ કરી દીધી છે. એક સંસદ સભ્ય ધરાવતા વ્યક્તિ કે પાર્ટી પણ અત્યારે બાર્ગેનિંગ પોઝિશનમાં છે અને એટલા માટે એ પણ અલગ અલગ પ્રકારની માગણીઓ કરશે. 5 સંસદ સભ્ય જેની પાસે છે ચિરાગ પાસવાને પણ સ્વાભાવિક રીતે જ 5માંથી 3, 4 અમને મંત્રી પદ મળે એવી પણ માગણી કરી છે. એટલે કોઈ ફોર્મ્યુલા નક્કી કરવી પડશે નરેન્દ્ર મોદીએ કે કેટલા સંસદ સભ્યોએ એક મંત્રી પદ આપવું અને એ પ્રક્રિયાના ભાગરૂપે એમના ઘરના એટલે એમના પોતાના 303માંથી જે 240 થઈ ગયા છે, એટલે લગભગ 63 સંસદ સભ્યો એમના પોતાના ખૂટ્યા છે, એમની જગ્યાએ સાથી પક્ષોના સંસદ સભ્યોને મંત્રી પણ બનાવવા પડશે. આ બધું કરવું બહુ અઘરું એટલા માટે છે કારણ કે તમારે તમારી પાર્ટીના લોકોને નથી સમજાવવાના, ખાલી તમારે સામેની પાર્ટીવાળાને પણ કન્વિન્સ કરવાના છે. શંભુ મેળો કરવો એ નરેન્દ્રભાઈના સ્વભાવમાં નથી. ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ઓછામાં ઓછા લોકોને મંત્રી બનાવીને મંત્રીમંડળ ચલાવવું અને સરકાર ચલાવવી એ એમની રણનીતિ હતી. કેન્દ્રમાં પણ એમણે એવો પ્રયત્ન કર્યો, પણ પછી વિસ્તરણ કરતાં કરતાં એક સમયે એ આંકડો ઘણો મોટો પણ થઈ ગયો હતો. પણ કેન્દ્રની ફિતરત એવી છે કે ત્યાં તમારે આખા ભારતના તમામ પ્રકારના લોકોને સાચવવાના છે અને આ વખતે મજબૂરીની સરકાર છે, કારણ કે એમની પાસે 32 સીટો ઓછી છે. નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી પરફોર્મ ઓર પેરિસ એ સ્ટ્રેટેજીથી ચાલે છે, એટલે કે તમે પરફોર્મ કરો તો તમને કન્ટિન્યુ કરે, નહીંતર તમને મંત્રીમંડળમાંથી ફેંકી પણ દે. આવું એમણે કર્યું પણ છે. એમના ભાજપના જ સંસદ સભ્યોના ખરાબ પરફોર્મન્સને કારણે એમને બહાર પણ કાઢી મૂક્યા છે. આવું એમણે મુખ્યમંત્રીમાં પણ કર્યું છે. 6 મહિનામાં એમણે 5 મુખ્યમંત્રીઓ પણ બદલી નાખ્યા છે. અને છેલ્લે નરેન્દ્ર મોદીની ત્રીજી સરકારનું એટલે કે ગઠબંધન સરકારનું મંત્રીમંડળ જમ્બો હોવાનું એ સ્પષ્ટ દેખાય છે. ઓછા અને નાના મંત્રીમંડળથી એમનું કામ ચાલશે નહીં. વિસ્તરણ કરતાં કરતાં એમણે એક વખત મંત્રીમંડળની સંખ્યા 75 સુધી પહોંચાડી દીધી છે. આ વખતે કદાચ પહેલી જ વખતમાં એટલા સંખ્યામાં મંત્રી ન પણ બનાવે તો પણ આ મંત્રીમંડળની સાઇઝ મોટી હોવાની જ છે. અને આ વખતે એ મોટી એટલા માટે રાખવી પડશે કારણ કે આ ખીચડી અને મજબૂરીની સરકાર છે. સોમવારથી શુક્રવાર સુધી તમે રાત્રે 8 વાગે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.